પોરબંદરના છાયા વિસ્તારમાં વૃદ્ધાના ઘરમાં ઘૂસીને આંખમાં મૂવ સ્પ્રે છાંટી લૂંટનો પ્રયાસ કરનારી મહિલાને સ્થાનિક લોકોએ પકડી પોલીસને સોંપ્યા બાદ વૃદ્ધાએ તેની સામે ફરિયાદ નોંધાવી છે. લૂંટનો પ્રયાસ કરનાર પુત્રીની બહેનપણી હોવાથી ચકચાર મચી છે. પોરબંદરના છાયામાં રામ હાઉસિંગ સોસાયટી નજીક આઈડિયાના ટાવર પાસે રહેતા સવિતાબેન નવઘણસિંહ વાઘેલા નામના 72 વર્ષીય વૃદ્ધાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ મંગળવારે સવારે તેનો પુત્ર મુકેશ ડ્રાઇવિંગ કરતો હોવાથી કામે ગયો હતો અને પુત્રી જયશ્રીબેન હોસ્પિટલમાં નર્સ તરીકે નોકરી કરતા હોવાથી તેની નોકરીએ ગયા હતા અને પોતે રસોડામાં રસોઈ બનાવતા હતા. ત્યારે 11:45 વાગ્યે કોઈ મહિલા પાછળથી આવી સવિતાબેનના મોઢા પર કપડું વીંટી અને ખેંચી નીચે પછાડી દીધા હતા. ત્યારબાદ આંખો ઉપર સ્પ્રે છાંટતા તેમની આંખો બળવા લાગી હતી અને કશું દેખાતું ન હતું. તે દરમિયાન તેમના કાનની બુટ્ટી જોરથી ખેંચવા લાગતા સવિતાબહેને તેનો હાથ પકડી રાખ્યો હતો અને બૂમાબૂમ કરતા તેને ધસડ્યા હતા. આથી સવિતાબેને જોરશોરથી બૂમો પાડતા મહિલા વૃદ્ધાનો હાથ છોડી ઘરની બહાર નાસી ગઈ હતી. તે દરમિયાન લત્તાવાસીઓ ભેગા થઈ ગયા હતા અને તેને પકડી રાખી હતી. ત્યારબાદ મોઢા પરથી તેનું કપડું કાઢતા લૂંટ કરવા આવેલી મહિલા સવિતાબેનની પુત્રીની બહેનપણી સુમિત્રા ઉર્ફે સુમી ધર્મેશ પાંજરી હોવાનું બહાર આવ્યું હતું. પેરેડાઇઝ વિસ્તારમાં હનુમાન મંદિરની બાજુવાળી ગલીમાં રહેતી સુમિત્રાના હાથમાં મૂવનો સ્પ્રે હતો અને શા માટે તેણે આવું કર્યું તેમ સવિતાબેને પૂછતા તે કશું બોલી શકી ન હતી. ત્યારબાદ પોલીસને જાણ કરતા પોલીસ આવી હતી. સવિતાબેનની ફરિયાદ લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી સુમિત્રા ભોગ બનનાર સવિતાબેનની પુત્રીની 15 વર્ષથી બહેનપણી હોવાનું સામે આવ્યું હતું. આથી પોલીસે તેની પૂછપરછ કરતા સુમિત્રાએ પોતે વૃદ્ધાની મજાક મશ્કરી કરવા માટે હાથમાં સ્પ્રે લઈને ગઈ હોવાનો હાસ્યાસ્પદ બચાવ કરી પોલીસને ગેરમાર્ગે દોર્યા હતા. જોકે આવી જીવલેણ મજાક કોઈ ન કરે તેવું જણાવી પોલીસે તેની સામે ગુન્હો નોંધ્યો હતો. વિપુલ પોપટ, Porbandar Times.